તારીખ વીસ પાંચ બે હજાર પચીસ ના રોજ બાપુની દરગાહ પાસે રિક્ષા સ્ટેન્ડ પાસેથી એક ઇસમ નામે માનસિંહ ઇબ્રાહિમ રાવલ રહેવાસી ઘરાસિયા મોહલ્લો ગોરવા પોલીસ સ્ટેશન વડોદરા શહેરના પોતાના હાથમાં લંબચોરસ ધોકો જેની લંબાઈ આશરે ત્રણ ફૂટ તથા પહોળાઈ આશરે બે ઇંચ નું જાહેરમાં લઈને ફરતો અટકાવી પકડી ગોરવા પોલીસ સ્ટેશનમાં જીપી એક મુજબનો તથા એકવીસ પાંચ બે ના રોજ ગોરવા શાક માર્કેટ પાછળથી એક નામ ફખુરકુદ્દીન ઇલમુદ્દીન સિદ્દીક ઉમર વર્ષ છવ્વીસ ધંધો ડ્રાઇવિંગ રહેવાસી બોરિયા તળાવ બે મધુનગર ચાર ચાર પાસે ખોરવા વડોદરા શહેરના ને એક ધારદાર અણીદાર ચપ્પુ મળી આવતા તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ગોરવા પોલીસ સ્ટેશનમાં જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરી શાત્રા પ્રોજેક્ટ અન્વયે કામગીરી કરવામાં આવેલ પકડાયેલ આરોપીનું નામ માનસિંહ ઇબ્રાહિમ રાવલ રહેવાસી ગરાસિયા મોહલ્લો ગોરવા પોલીસ સ્ટેશન વડોદરા શહેર અને ફકરુદ્દીન ઇલમુદ્દીન સિદ્ધિક રહેવાસી બુરિયા તળાવ બે મધુનગર ચાર રસ્તા પાસે ગુરવા વડોદરા શહેર કામગીરી કરનાર અધિકારી ગોરવા પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા પોલીસ ઇન્સ્પેક્ટર સી સીએચ આસુંદ્રા પીએસઆઈ એમ એસ કાનાણી એસ આઈ સિદ્ધરાજ સી એસઆઈ મિનેશ કુમાર એસ આઈ રાકેશ કુમાર એચસી ધર્મેન્દ્રસિંહ એચસી નરેન્દ્રસિંહ પીસી રાજુભાઈ પીસી મોબબ્દસી પીસી ઇકબાલભાઈ વગેરેનાઓએ સાથે મળી ટીમ વર્ક કરી સફળ કામગીરી કરે છે ક્રાઇમ પ્રાઇમ સબસ્ક્રાઇબ કરો અને બે લાયક દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો